હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજની આ રેસીપી બનાવવા માટે આપણે એક વાટકી ચણાનો લોટ લઈશું અને એક વાટકી આપણે ઘઉંનો લોટ લઈશું. તો એના માટે ઘરની કોઈ પણ વાટકીને તમે સેટ કરી શકો છો. હવે આ બંને લોટને આપણે ચાળી લઈશું. ચણાનો લોટ આપણે એકદમ ઝીણો લીધો છે અને ઘઉંનો લોટ પણ આપણે એકદમ ઝીણો લીધો છે, એટલે કે રોટલીનો લીધો છે. ઝીણો દળેલો ચણાના લોટમાં હંમેશા ઢેફા થઈ ગયેલા હોય છે, તો આપણે એને આ રીતે ચાળીને લઈશું, જેથી બેટર બનાવતી વખતે એમાં કોઈ લમ્સ ન રહે. હવે આપણે જે વાટકીથી લોટ લીધો છે એ જ વાટકીથી એક વાટકી છાશ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. છાશ હજુ આપણે બીજી પણ એડ કરીશું, કારણ કે મેં જે છાશ એડ કરી છે એ એકદમ મોળી છે. જો છાશ ખાટી હોય તો એક વાટકી જ છાશ એડ કરવી. તો બીજી અડધી વાટકી આપણે છાશ એડ કરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. હવે જરૂર લાગે એમ આપણે પાણી એડ કરીશું. તો હજુ બેટર ઘટ છે, તો આપણે અડધી વાટકી પાણી એડ કરી લઈએ અને તેને હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો એક પણ લમ્સ રહે નહીં એ રીતે આપણે બેટર તૈયાર કરેલું છે. એક વખત હું ચમચીથી તમને ઊંચું કરીને પણ બતાવું તો બેટર હાલ આપણે આ રીતનું ઘટ રાખ્યું છે. તો હાલ આપણે એને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. દસ મિનિટ બાદ આપણે એમાં હવે મસાલા કરી લઈએ. તો ત્રણ ચમચી આપણે એમાં લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી અજમાને હાથમાં મસળી અને આપણે એડ કરી લઈશું. અડધી ચમચી સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી ધાણાનો પાવડર, પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું અને એની સાથે જ આપણે લાલ તીખું મરચું પણ એડ કરી લઈશું. તો તીખાશ તમારે સ્વાદ અનુસાર એડ કરવાની છે. અને બે ચમચી આપણે ગળપણ માટે દળેલી ખાંડ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બધું જ મિક્સ કર્યા બાદ એક વખત એમાં મસાલા ટેસ્ટ કરી લેવા અને સ્વાદ મુજબ મસાલાને વધુ ઓછા પણ કરી શકાય છે. તો બેટર હાલ આપણું આ રેડી થઈ ગયું છે. થોડું ઘટ લાગે છે તો જરૂર લાગશે તો આપણે થોડું પાણી એમાં એડ કરીશું. ગેસ પર પેન મૂકી દઈશું અને આ રીતે આપણો નાસ્તો તૈયાર કરી લઈશું. તો મેં બેટરમાં થોડુંક પાણી એડ કર્યું છે. હવે એનું ઉપરનું લેયર આ રીતે ડ્રાય થઈ જાય પછી એને ઓઇલથી ગ્રીસ કરીશું. ત્યારબાદ આપણે એને પલટાવી લઈશું.
અને એને બીજી સાઈડેથી પણ સરસ ચડવી લઈશું. તો આ રીતે આપણો આ નાસ્તો એકદમ સરસ રેડી થાય છે અને ખાવામાં એ એકદમ સોફ્ટ બને છે. જ્યારે તમે નોનસ્ટિકી પેનમાં આને બનાવતા હોય તો પહેલેથી નોનસ્ટિકીને ઓઇલથી ગ્રીસ નથી કરવાની. બેટરને આ રીતે પાથરી લીધા પછી બેટરનું ઉપરનું લેયર ડ્રાય થાય ત્યારે જ એને ઓઇલથી ગ્રીસ કરવાની છે. તો હવે એનું ઉપરનું લેયર એકદમ ડ્રાય થઈ ગયું છે, તો આપણે એને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને તેને પલટાવી લઈશું. પલટાવ્યા બાદ આપણે એને નીચેથી સરસ સાંતળી લઈશું. તો આમ એને ચડવામાં બહુ ટાઈમ નથી લાગતો અને એ ફટાફટ બની જાય છે. તો સવાર સવારમાં બાળકોને લંચ બોક્સમાં આપવો હોય કે હલકી ભૂખ હોય, જ્યારે પણ શાક રોટલી ખાવાની ઈચ્છા ના હોય ત્યારે ફટાફટ બની જાય છે આ નાસ્તો. અને સોફ્ટ તો એ એટલો બધો છે કે મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય. તો આ તૈયાર કરેલા નાસ્તાને આપણે મસાલાવાળા દહીં સાથે સર્વ કરી શકીએ છીએ અને તમે દૂધ કે ચા સાથે પણ એને લઈ શકો છો. તો એકદમ રૂમાલની જેમ આ વળી જાય છે, તમે જોઈ શકો છો એટલો સોફ્ટ છે
અને બન્યો પણ એકદમ રૂમાલની જેમ પાતળો જ છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.